Friends, welcome to my kitchen. આજે આપણે બનાવીશું બટેકા પૌવા. બટેકા પૌવા બનાવવા માટે મેં એક વાટકો પૌવા લીધા છે, જેને આપણે ચોખ્ખા પાણીમાં ધોઈ નાખશું. પૌવાને આપણે બે વાર ચોખ્ખા પાણીથી ધોઈશું. પૌવાને વધારે વાર માટે પાણીમાં નથી રાખવાના. ધોવાઈ જાય એટલે એને જાળીમાં કાઢી કોરા થવા માટે રાખી દઈશું. હવે આપણે એક તવાને મીડિયમ ફ્લેમ પર ગરમ થવા મૂકશું અને એમાં 3 ચમચી તેલ એડ કરીશું. તેલ ગરમ થઈ જાય એટલે આપણે એમાં અડધી ચમચી રાઈ એડ કરીશું. પછી અડધી ચમચી જીરું એડ કરીશું. થોડી હિંગ એડ કરીશું. લીમડી, 1 ચમચી આદુ મરચાંની પેસ્ટ, થોડા શિંગદાણા, થોડું મીઠું સ્વાદ અનુસાર, અડધી ચમચી હળદર. હવે એને 2 મિનિટ માટે ચડવા દઈશું. હવે આપણે એમાં બટેકા એડ કરી લઈશું. એક મોટું બટેકું મેં કાપીને રાખેલું હતું. હવે બટેકાને ચડવા માટે આપણે થોડી વાર એને ઢાંકી દઈશું. મીડિયમ ફ્લેમ પર જ ચડવા દઈશું. હવે આપણે ચેક કરશું આપણા બટેકા ચડ્યા કે નહીં. વચ્ચે વચ્ચે ચેક પણ કરવું આપણા બટેકા બેસી તો નથી ગયા. હજુ 2 મિનિટ આપણે ઢાંકીને ચડવા દઈશું.
2 મિનિટ થઈ ચૂકી છે. હવે આપણે ચેક કરી લઈશું આપણા બટેકા ચડ્યા કે નહીં. હવે આપણા બટેકા સરસ ચડી ગયા છે. હવે આપણે એમાં 2 ચમચી ખાંડ એડ કરીશું. તમને વધારે ગળ્યું પસંદ હોય તો તમે વધારે પણ યુઝ કરી શકો છો. અડધું લીંબુ એડ કરીશું. હવે આપણે paua એડ કરી દઈશું. એને સરસ રીતે મિક્સ કરી લઈશું. હવે આપણા paua તૈયાર છે, તો ગેસ ઓફ કરી દઈશું. ગાર્નિશ માટે થોડા ધાણા એડ કરીશું આપણે. તમને મારી રેસીપી પસંદ આવે તો મારા વિડીયોને લાઇક, કમેન્ટ અને શેર કરજો અને પ્લીઝ સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Thank you.